બાબુઓનો બૂચ માર લાગવાનું નક્કી. આ એ બાબુઓ જેમને આજ સુધી આપણો તમામનો બૂચ માર્યો છે, એટલે કે આપણા ગુજરાતને લૂંટ્યું છે. હવે લાગે છે, હવે આશા જાગી છે, લાગે છે એટલે આશા જાગી છે કે હવે બધા સળિયા પાછળ પણ હશે અને એમની સંપત્તિ જપ્ત પણ થશે. અનેકવાર મેં ભ્રષ્ટાચાર વિરોધી કાર્યક્રમ કર્યો છે, દર વખતે એ જ કહ્યું છે, આ ભ્રષ્ટ બાબુઓની સંપત્તિ ઉપર બુલડોઝર ફરવું જરૂરી છે. આજે રાજ વિધાનસભા ગૃહની અંદર ગુજરાત વિશેષ કોર્ટ વિધેયક પસાર થયું. આ અંતર્ગત અર્થવ્યવસ્થાને નુકસાન કરનારા બુટલેગરો, જાહેર સેવકો, જીએસટી કૌભાંડિયાઓ, ભૂમાફિયાઓ, ડ્રગ્સ માફિયાઓ એમની સંપત્તિ જપ્ત કરવામાં આવશે. જે ગુનામાં 3 વર્ષથી વધુ સજાની જોગવાઈ હોય એવા ગુનાઓ આચરીને તેમને મેળવેલી મિલકત 1 કરોડ રૂપિયા કરતાં વધુ હોય તેવા આરોપીઓને આ કાયદો લાગુ પડશે. 3 વર્ષથી વધુની સજાવાળો કોઈ ગુનો કોઈ પણ કાયદા હેઠળનો હોય, એટલે કે દારૂબંધીનો હોય, એનડીપીએસ એક્ટનો હોય, જીએસટીનો હોય, એન્ટી કરપ્શનનો હોય, જે પણ હોય એ તમામને આ કાયદો લાગશે. આ કાયદામાં કોઈ વ્યક્તિ જ નહીં પણ કોઈ સંગઠન, મંડળી, ચીટર કંપની કે સંસ્થા પણ આરોપી ગણી તેની મિલકત જપ્ત કરાશે. મિલકતની વ્યાખ્યામાં તમામ પ્રકારની મિલકત આવરી લેવામાં આવી છે, જેવી કે રોકડ, દાગીના, શેર, વાહન, કોઈનું ઘર, દુકાન, અન્ય કોઈ પ્રકારની અકસ્માત, આ બધું કહેવામાં આવ્યું છે. આજે આ પાસ થઈ ચૂક્યો છે અને સ્વાભાવિક રીતે જ હવે એ કાનૂન બનશે. હર્ષ સંઘવીને અનેક સવાલો પણ પૂછ્યા, કારણ કે કાનૂન બનતો હોય સવાલ ઉઠે જ કે આ બધા બાબુઓ તો ફરજી નામથી સંપત્તિ લેતા હોય, પરિવારના નામથી સંપત્તિ લેતા હોય તો શું થશે? આવો સાંભળીએ ગૃહ રાજ્યમંત્રી જેમને આજે આ પ્રસ્તાવ મૂક્યા, બિલ લઈને આવ્યા, તેમને શું કહ્યું.
તમે આ રાજ્યના કોઈ બી ગરીબો, શોષિતો, મધ્યમ વર્ગના હકનું ચાહે ભ્રષ્ટાચાર કરીને કે ચાહે બુટલેગિંગ કરીને કે ચાહે કોઈ બી ગુનો કરીને તમે નિયમોની બહાર, એટલે કે તમે આવા ગુનાઓ થકી મેળવેલી કોઈ બી રકમ હોય, કોઈ બી ઇન્કમ હોય, એ તમે કોઈના થકી બી પ્રોપર્ટી લો, પરંતુ ગુનો જ્યારે બને છે ત્યારે આ પ્રકારના બધા જ કિસ્સાઓની અંદર એ કોઈ બી વ્યક્તિના નામની પ્રોપર્ટી હોય, પરંતુ જો આ ટ્રેલ સાબિત થતી હોય તો એ પ્રોપર્ટીઓ બી જપ્ત કરવામાં આવશે.
આશા રાખું સત્વરે આ કાનૂનને લાગુ કરવામાં આવે, કારણ કે આપણે જાણીએ છીએ પેલો સાગઠિયા કેટલા લૂંટી ગયો, આપણે જાણીએ છીએ પેલો ફાયર ઓફિસર કેટલા લૂંટી ગયો, આપણે જાણીએ છીએ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ કેટલા લૂંટી ગયા, આપણે જાણીએ છીએ શિક્ષણ વિભાગના અધિકારીઓ કેટલા લૂંટી ગયા. કહેવાય તો એવું છે કે હવે રૂપિયા નથી લેતા, રૂપિયાને આ અધિકારીઓ હાથ પણ નથી અડાડતા.
સોનાની લગડીને ઈંટો લે છે અને એટલે જરૂર છે આવા કાનૂનની. કાનૂન બની રહ્યો છે, ઇમ્પ્લિમેન્ટેશન કેવું થશે હું નથી જાણતો, પણ હા, એક બાજુ ગાંધીનગરમાં વરસાદ ગરજી રહ્યો હતો, આકાશ ગરજી રહ્યું હતું, વરસાદ વરસી રહ્યો હતો અને બીજી બાજુ હર્ષ સંઘવી ગરજી રહ્યા હતા, કારણ કે ડ્રગ્સવાળો પણ મુદ્દો હતો. કે આ તમામની વચ્ચે આ બિલને સમજવું જરૂરી છે. એનાથી આપણને આપણા પ્રદેશને કેટલો ફાયદો થશે, શું ભ્રષ્ટાચારના મૂળિયા ઉખડશે, એ મુદ્દે ચર્ચા કરીશું. નિશાંત રાવલ કોંગ્રેસના નેતા, દીપક જોશી ભારતીય જનતા પક્ષના નેતા. નિશાંતભાઈ, આપ આપનો પક્ષ મૂકી દો. અત્યાર સુધી હું કહેતો હતો કે મજબૂત કાનૂન બનવો જોઈએ, કાનૂન બનવો જોઈએ, હવે કાનૂન આવી રહ્યો છે. આપ શું માનો છો? કાનૂન એક હથિયાર છે. હવે સવાલ એ છે કે હથિયારનો ઉપયોગ કેવી રીતે કરવામાં આવે છે અને કેવો વ્યક્તિ ઉપયોગ કરે છે અને કોના ઉપર ઉપયોગ કરે છે અને કેટલો જોરદાર રીતે કરે છે એ પણ હકીકત છે. પણ શરૂઆત તો થઈને નિશાંતભાઈ.
બિલકુલ રોનકભાઈ, ગુજરાતની 6 કરોડની જનતાના હિતમાં કોઈ પણ કાનૂન આવતું હોય, હંમેશા કોંગ્રેસ પાર્ટી એનું સ્વાગત કરતું આવ્યું છે અને કરતું રહેશે. આજે પણ જે આ બિલ, જે વિશેષ કોર્ટ વિધેયક બિલ માનનીય ગૃહમંત્રી સાહેબ દ્વારા જે રજૂ કરવામાં આવ્યું અને બિલ પાસ થયું, એને કોંગ્રેસના અમારા તમામ ધારાસભ્યોએ સમર્થન આપ્યું. અને આજ તો વાત હતી રોનકભાઈ કે અમારા વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા સાહેબ અને અમારા તમામ ધારાસભ્યો વિધાનસભામાં છેલ્લા કેટલાય વર્ષોથી આવા જ કોઈ પ્રકારના બિલની ડિમાન્ડ કરતા હતા કે આ અધિકારીઓ જે લાંચ રૂશ્વત ભ્રષ્ટાચારમાં ફસાઈને અને જે રીતે કરોડોની પ્રોપર્ટી બનાવતા હોય છે, એમના ઉપર કેમ ટાચમાં એમને લેવામાં નથી આવતા. તમે જો કે આજે ગૃહમાં અમારા ધારાસભ્ય અને અમારા કાર્યકારી પ્રમુખ જિગ્નેશભાઈ મેવાણીને સસ્પેન્ડ કરવામાં આવ્યા. કેમ કરવામાં આવ્યા? કારણ કે એમને એવું પૂછી લીધું કે તક્ષશિલા, મોરબી, હરણી અને રાજકોટના હત્યાકાંડમાં જે અધિકારીઓ સામેલ હતા, તમે એના ઉપર ક્યારે એક્શન લેશો? તમે આ કેસોને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ક્યારે લઈ જશો? આ જે બિલ છે એના બે મુખ્ય પાસા છે રોનકભાઈ. પહેલું પાસું કે જે પણ વ્યક્તિ આમાં બુટલેગર હોય કે ભ્રષ્ટ અધિકારી હોય કે દેશદ્રોહ કે રાષ્ટ્રદ્રોહ કરવાવાળો વ્યક્તિ હોય, એની 1 કરોડથી વધુની પ્રોપર્ટીઓને જપ્ત કરવામાં આવે અને એનો કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવામાં આવે અને એક વર્ષમાં ટ્રાયલને પૂર્ણ કરવામાં આવે. તો પછી મને એ નથી સમજાતું કે તથ્ય પટેલ જેવો વ્યક્તિ, તથ્ય પટેલ જેવો એક વ્યક્તિ જે નવ નવ લોકોને ગુજરાતમાં પોતાની કારના માધ્યમ દ્વારા કચડી નાખતો હોય, એક વર્ષની અંદર એને બેલ મળી જતી હોય, શું આપણા માટે આ શરમજનક ઘટના નથી? કેમ એનો કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં નથી ચાલ્યો?
હું રોકીશ, એક મિનિટ પૂરતા રોકું.
એ પણ એક સૌથી મોટો ક્વેશ્ચન માર્ક છે. માનનીય હર્ષભાઈ સંઘવીએ આજે બિલ રજૂ કર્યું.
નિશાંતભાઈ, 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 એક સેકન્ડ પૂરતા રોકું, કરેક્શન કરી દઉં. તથ્ય પટેલને કોઈ પણ પ્રકારની બેલ મળી નથી, એ હજુ અંદર જ છે. હા, આજે એની એક દિવસની જામીન એના પરિવારમાં કોઈનું નિધન થયું છે એટલે મળી છે, બાકી બીજી બેલ નથી મળી.
બિલકુલ
આપ આપની વાત આગળ મૂકી શકો છો.
બિલકુલ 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 રોનકભાઈ, એક દિવસ માટે પણ એ જેલના સળિયાની બહાર આવે છે એક વર્ષ પછી, એ પણ આપણી માટે મોટી વાત છે, કારણ કે એનો કેસ હજી પણ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં નથી ચાલ્યો. મુખ્ય મુદ્દો અમારા માટે એ છે. બીજો મુખ્ય મુદ્દો કે હર્ષભાઈ સંઘવીએ આ બિલ રજૂ કર્યું, ખૂબ જ સારી વાત છે, અમે સ્વાગત કરીએ છીએ, અમે એપ્રિશિએટ કરીએ છીએ, એમને સમજી વિચારીને જ કર્યું હશે. પરંતુ આજે તમે જુઓ કે માનનીય અમારા પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સાહેબ, જે પોતે સાંસદ પણ છે, એમને સંસદમાં સવાલ ઉઠાવેલો કે ગુજરાતમાં હાઈકોર્ટમાં કેટલી જગ્યાઓ વેકેન્ટ. સરકારે સ્વીકાર્યું, કેન્દ્ર સરકારે, કે ગુજરાત હાઈકોર્ટ પાસે 45% જજોની ખોટ છે, 23 જગ્યાઓ ખાલી છે, તો લોઅર કોર્ટમાં કેવી હાલત હશે એ પણ વિચારવા લાયક બાબતો છે. આજે ગુજરાતમાં 19 લાખ કેસો પેન્ડિંગ છે, 1.65 લાખ કેસો એવા કે જે 10-10 વર્ષથી પેન્ડિંગ છે. તો એક વર્ષની અંદર આ અધિકારીઓ, ભ્રષ્ટ અધિકારીઓને કેવી રીતે એમનો કેસ નિપટાવીને એમને જેલના સળિયાની પાછળ પરમેનન્ટ ધોરણ ઉપર મૂકવામાં આવશે?
જી
આ સૌથી મોટો ક્વેશ્ચન માર્ક. એનાથી એક સ્ટેપ આગળ જાઓ રોનકભાઈ, તમે બોલ્યા કે બુટલેગરો, જીએસટીના કૌભાંડીઓ, જાહેર સેવકો એટલે કે અધિકારીઓ, ભૂમાફિયાઓ, ડ્રગ માફિયાઓનો આમાં સમાવેશ, તો ચૂંટાયેલા પ્રતિનિધિઓનો સમાવેશ કેમ નથી કરવામાં આવ્યો આ બિલમાં? જો કોઈ ભ્રષ્ટ અધિકારી પકડાય છે, એનો નાર્કો ટેસ્ટ કરવામાં આવે અથવા તો એ પોતે સ્વીકારે છે કે મેં જે આ ભ્રષ્ટાચાર કરેલો એ આ કોર્પોરેટરના કહેવાથી કરેલો, આ ધારાસભ્યના કહેવાથી કરેલો, આ સાંસદના કહેવાથી કરેલો, પછી અમારી પાર્ટીનો હોય કે ભારતીય જનતા પાર્ટીનો હોય, રોનકભાઈ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ પર કેમ આ નવો કાયદો લાગુ નથી પડતો?
જી
આ સૌથી મોટો સવાલ, કારણ કે તમે પોતે કેટલી વખત એપિસોડમાં બોલ્યા છો કે આખી આ ચેન છે, આખી જે આ સપ્લાય ચેન ચાલી રહી છે, એક બાબુથી લઈને એક ક્લાર્ક હોય કે અધિકારી, ક્લાસ 1 ઓફિસરથી લઈને છેક સચિવાલય સુધીની આ ચેન ચાલુ છે, તો શું એમાં ચૂંટાયેલા કોઈ પણ પ્રતિનિધિનો આમાં કોઈ ભાગ રોલ નહીં હોય?
જી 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 નિશાંતભાઈ, હું પૂછી લઉં નિશાંતભાઈ, એ જ પૂછી લઉં.
એટલે આ બિલનું ઇમ્પ્લિમેન્ટેશન સરકાર કેવી રીતે કરવાની છે, સૌથી મોટો વિષય છે.
જી જી, એ હકીકત છે કે નેતાઓ માટે પણ આવો જ આના કરતાં વધુ મોટો કાનૂન હોવો જોઈએ, એટલા માટે કે અમે સીધો નેતા ઉપર વિશ્વાસ મૂકીએ છીએ, લાઈન લગાડીએ છીએ મત આપવા માટે, ચૂંટવા માટે. દીપકભાઈ મારી સાથે જોડાય છે. દીપકભાઈ, જો આજનો ભરૂચનો કિસ્સો પણ તમે સાંભળ્યો હશે, ભ્રષ્ટાચાર કઈ હદ સુધીનો છે. ભરૂચ અદાલતની અંદર એસીબી આજે ચકાસણી કરવી પડી અને અદાલત સાથે જોડાયેલા એક વકીલ, એની ઉપર પણ કેસ થયો કે ભાઈ તારી ફેવરમાં જજમેન્ટ અપાવડાવીશ. આ લેવલનો ભ્રષ્ટાચાર છે, આપણે સમજી શકીએ છીએ. એસીબીએ કાર્યવાહી કરી છે અને અદાલતનો મામલો છે, એની જાજી ચર્ચા નથી કરતો. પણ આ સ્થિતિ આવી કેમ? આ સ્થિતિ આવી કેમ કે આ પ્રકારનો કાનૂન લાવવો પડે? હું તો કહું પહેલાં જ લાવી દેવો હતો, પણ તમને શું લાગે છે આ હથિયાર કેટલું ધારદાર છે? ખાલી બતાવવા પૂરી, તલવાર મ્યાન કરવા પૂરતું છે કે ખરેખર એક ઘા અને બે કટકા કરવા માટે છે?
રોનકભાઈ, હું તમારા સવાલનો પણ જવાબ આપું છું, પણ હું બે વાત ચોક્કસ કરીશ કે 2 દિવસથી, છેલ્લા 2-3 દિવસથી આપણે જોઈએ છે કે જે ખરેખર ઐતિહાસિક ગણી શકીએ, જે ગુજરાતની પરિસ્થિતિને, જે સામાજિક પરિસ્થિતિ કહી શકીએ ને અર્થવ્યવસ્થા, સામાજિક વ્યવસ્થા અને અર્થવ્યવસ્થા બંનેને સુધારવા માટેનો પ્રયત્ન કરવા માટે બે કાયદા બન્યા. ગઈકાલે આપણે જોયું તો કાલા જાદુવાળો જે કાયદાવાળી વાતચીત થઈ, વિધેયક પસાર કરવામાં આવ્યો. આજે છે એ કરપ્શનને લગતો જે અપ્રમાણિત મિલકત જેમની પાસે છે એમાં છે. હું નિશાંતભાઈએ જે વાતચીત કરી કે જાહેર ચૂંટાયેલા વ્યક્તિઓને શું કામ આમાં નહીં, પણ તમે જોયેલું હશે કે Prevention of Corruption Act 1988 અને 1947 હેઠળ આ અગાઉ લાલુ પ્રસાદ યાદવ, શરદ પવાર, જયલલિતા, એ રાજા તમામને સજાઓ થયેલી છે. એટલે કહેવાનો મતલબ એવો હતો કે અત્યાર સુધી જે પ્રિવેન્શન ઓફ કરપ્શન એક્ટ હેઠળ જ્યાં આવરી લેવામાં આવતા હતા ત્યાં જાહેર સેવકોને લેવામાં આવતા હતા, પબ્લિક સર્વને લેવામાં આવતા હતા. આની અંદર થોડોક વ્યાપ વધારીને જે ભૂમાફિયાઓ છે, જે બુટલેગરો છે, જે બીજા પ્રકારના જાહેર સેવકો છે, એનાથી પણ બીજા છે એ લોકોની પાસે પણ જે અપ્રમાણિત મિલકત જે છે, જે ગરીબ અને વંચિતો પાસેથી જે સંપત્તિઓ ભેગી કરી છે જે લઈને, એવી વ્યક્તિઓને પણ આની અંદર આવરી લેવામાં આવ્યા છે. સ્પેશિયલ કોર્ટની પણ જ્યારે એમણે વાતચીત કરી, સ્પેશિયલ કોર્ટની અંદર હંમેશા જ્યુડિશિયલ પ્રક્રિયા અને એડમિનિસ્ટ્રેશન બંનેનું સંકલન કરીને કોઈ પણ આ પ્રક્રિયા કરવાની હોય છે. તો આની અંદર સ્પેશિયલ કોર્ટ એટલા માટે છે, કારણ એટલા માટે છે કે ઝડપથી ન્યાય મળી શકે. કોઈની પણ મિલકત અપ્રમાણસર છે તો એને ઝડપથી એને મિલકત એને લઈ લેવામાં આવે 6 મહિનાની અંદર, અને એ ઉપરાંત એની ઉપર 1 વર્ષની અંદર તપાસ પૂરી કરવામાં આવે. આ આખી પદ્ધતિ છે. બીજી કે અત્યાર સુધી તમે જે વાતચીત કરી કે કોઈ પણ માણસ પોતે કરપ્શનના જુદા જુદા લેવલ્સ અપનાવતા હતા અથવા તો અપ્રમાણિત મિલકતના જે છે એની અંદર રોકડ આવી જતી હતી, બીજી કોઈ પણ હોય, ધારો કે મૂવેબલ ઇમૂવેબલ પ્રોપર્ટીઝ, ધારો કે સોનું આવી જતું હતું, તો આ બધી વસ્તુઓ જે લગડીઓ જે ખરીદતા હતા તો એ બધાની જે પ્રમાણિત જે અપ્રમાણિત મિલકત છે એને પણ ટાંચમાં લેવામાં આવશે, 1 કરોડથી ઉપર થતી હશે એને. એટલે કહેવામાં એટલું છે કે ગુજરાતની પ્રજાને, આ પ્રજાને જે અત્યાર સુધી જે બાબુઓએ જે લૂંટવાનો જે પ્રયત્ન કર્યો અથવા તો જે અપ્રમાણસર મિલકતો અથવા તો જે અધિકારીઓએ અથવા તો જે બુટલેગરો, ભૂમાફિયાઓ અથવા એવી કોઈ વ્યક્તિઓએ જે કરવાનો પ્રયત્ન કર્યો છે એની સામે પૂરેપૂરો દંડો ઉગામ્યો છે.
જી જી દીપકભાઈ, જી
અને હું માનું છું ત્યાં સુધી આ એક્ટનો સંપૂર્ણપણે ફાયદો થવાનો છે ગુજરાતની પ્રજાને, અને એમાં હું સંપૂર્ણપણે વિશ્વાસ રાખું છું.
જી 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 જી
કારણ એટલા માટે છે કે કરપ્શનનો એક બીજી સાઈડ પણ અપનાવવામાં આવી હતી કે જે મૂવેબલ પ્રોપર્ટીઝ, મૂવેબલ એસેટ્સ કે જેના ઉપર કોઈનું ધ્યાન ન હોય, ધારો કે કોઈ મકાન છે અથવા તો બંગલો છે અથવા તો જમીન છે, તો તરત ધ્યાન જતું હતું અથવા તો પકડાઈ જતા હતા.
જી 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 સર,
પણ જે મૂવેબલ જે એસેટ્સ છે એની ઉપર પણ આની ઉપર જાપ્તો મૂકવામાં આવશે.
જી દીપકભાઈ,
એ 100% છે અને એના લીધે આ જે કરપ્શન જે છે એની અંદરથી મુક્ત થવાનો રસ્તો આપણને સંપૂર્ણપણે મળી શકશે.
જી જી જી. પણ દીપકભાઈ, હું નિશાંતભાઈની એક વાત સાથે પૂરી રીતે સહમત એટલે છું કે અધિકારીઓ પણ જેલમાં જાય, જનપ્રતિનિધિ પણ જેલમાં જાય, પણ જો અધિકારી ભ્રષ્ટાચારથી ભેગા કરેલા પૈસાની ઓક્શન થઈ શકતું હોય અને એક વર્ષમાં કેસ થતો હોય તો નેતા ઉપર પણ થવો જોઈએ. નિશાંતભાઈની વાત સાચી છે. અને નિશાંતભાઈ, સમયનો અભાવ છે, તમારા વતી હું કહી દઉં, ગુજરાતના દીકરા તરીકે એ નેતા કોર્પોરેશનની ચૂંટણી લડે ને એટલે સ્કૂટર લઈને ફરતો હોય અને 2.5 વર્ષ તો પૂરા ના થયા હોય, 5 વર્ષ પૂરા ના થયા હોય, ફોર્ચ્યુનર લઈ આવે. હવે જાજુ કહેવાની જરૂર નથી, અધિકારી કેટલું કમાય છે ને નેતા કેટલું કમાય. કોર્પોરેશનની ચૂંટણીમાં 5 લાખથી લઈને 10-15 લાખ રૂપિયા સુધી નાના શહેરમાં ખર્ચો કરે છે. ધારાસભ્યની ચૂંટણીમાં 1.5થી 2 કરોડનો ખર્ચો કરે છે. નેતા કેમ કરે, ક્યાંથી કરે, કેવા રૂપિયા લાવે, આ બધી આપણને ખબર છે. આશા રાખીએ એના વિરુદ્ધ પણ આ જ પ્રકારની કાર્યવાહી થાય, એમના વિરુદ્ધ પણ આ જ કાનૂન લાગુ કરવામાં આવે એવું પ્રાવધાન થાય. બીજી એક વાત કહી દઉં, આજે ગુજરાત હાઈકોર્ટે એક અદ્ભુત મૌખિક અવલોકન કર્યું છે રાજકોટના કેસમાં અને કહ્યું છે કે છેલ્લા 4 વર્ષમાં જેટલા પણ કોર્પોરેશનના કમિશનરો હતા એ પણ જવાબદાર ગણાય. અને એટલે જ આ મૌખિક અવલોકન છે અદાલતનું, એટલે એ કમિશનરોએ જે છેલ્લા 4 વર્ષમાં રહ્યા કમિશનરો, એ એમના ખિસ્સાના પૈસાથી આ મૃતકોની વળતર ચૂકવે, 10-10 હજાર તો 10,000 વળતર ચૂકવે. અદાલતનો ખૂબ ખૂબ આભાર. અદાલતે એક એવું ઉદાહરણરૂપ અવલોકન કર્યું છે જેના કારણે હવે અધિકારીઓને કમસે કમ પોતાની જવાબદારીનું ભાન થશે. હું ફરીથી કહું છું, રાજકોટનો અગ્નિકાંડ એના રિયલ કલ્પિતો સુધી, એ મગરમચ્છો સુધી હજી કોઈ નથી પહોંચ્યું. જે પણ તપાસ થઈ છે, જે એસઆઈટી બેસઆઈટી જે પણ બન્યું, કેવી રીતે બન્યું, શું બન્યું, કેટલાને પકડ્યા, બધું આપણે જાણીએ છીએ. હજુ પણ અનેક લોકોને બચાવાઈ રહ્યા એવું સ્પષ્ટ દેખાય છે. પણ પહેલાં પણ બોલ્યો હતો ને આજે પણ કહું છું, રાજકોટનો મુદ્દો હું નહીં છોડું, કારણ કે હું જાણું છું રાજકોટમાં ભ્રષ્ટાચારના મૂળિયા કેટલા ઊંડા છે.